હેલો, નમસ્કાર ફ્રેન્ડ્સ, હું છું મીતા. શિયાળામાં મૂળાની સિઝન હોય છે અને મૂળા ખૂબ જ સરસ મળે છે, તો આજે આપણે મૂળાની ભાજીનું બેસનવાળું શાક બનાવીશું. આ શાક થોડું ડ્રાય બને છે પણ ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગે છે. તો અહીંયા શાક આજે આપણે મૂળાનો કંદ અને ભાજી એ બંને મિક્સ કરીને બનાવીશું. તેના માટે અહીં મેં એક મોટી સાઇઝનો મૂળો લીધો છે. અહીં ભાજી આપણે બધી જ લઈ લેવાની છે અને મૂળો આપણે ફક્ત 1/4 જેટલો જ લઈશું. હવે અહીં શાક જલ્દી ચડી જાય એટલા માટે મૂળાના આ રીતે આપણે એકદમ બારીક ટુકડા કરી લેવાના છે અને મૂળાના પાનને પણ આપણે આ રીતે ઝીણા સમારી લઈશું. સમાર્યા પહેલાં અને સમાર્યા પછી પણ આ મૂળા અને ભાજી એ બંનેને આપણે પાણીથી બરોબર ધોઈને સાફ કરી લઈશું. અહીં શાક માટે આપણે જેટલા મૂળા અને ભાજી સમારીને લીધા હોય એનાથી બેસનનું પ્રમાણ થોડુંક ઓછું રાખવાનું, તો એનાથી શાક ખૂબ જ સરસ બનશે. હવે આ શાક ચીકણું ના બને એટલા માટે શાકમાં આપણે બેસનને કાચું મિક્સ નથી કરવાનું, એને આપણે થોડું શેકી લઈશું. તો અહીં મેં આવું 1 કપ ભરીને બેસન લીધું છે. કાચું બેસન જો તમે શાકમાં મિક્સ કરી દેશો તો એનાથી શાક છે એ થોડું ચીકણું બની જશે. બેસનને શેકીને પછી તમે શાકમાં મિક્સ કરશો તો એનાથી શાક તમારું બિલકુલ ચીકણું નહીં બને. હવે અહીં આપણું બેસન બરોબર શેકાયું છે કે નહીં એની એક નિશાની છે કે આ લોટ બરોબર શેકાઈ જશે એટલે લોટ છે એ અત્યારે એકદમ લીસો લાગી રહ્યો છે, પણ શેકાઈ જશે એટલે એમાં નાના નાના લમ્સ આવી જશે અને એના શેકાવાની ખૂબ જ સરસ સુગંધ પણ આવશે. તો અહીં આપણે મીડિયમ ટુ લો ફ્લેમ પર બેસનને લગભગ 5થી 7 મિનિટ માટે શેકી લઈશું. બેસન શેકાઈ જશે એટલે એમાંથી ખૂબ જ સરસ સુગંધ પણ આવશે અને તાવી તો થોડો હલકો પડી જશે. આ રીતે તમે ફેરવશો તો તમને ફીલ થશે કે બેસન એકદમ હલકું થઈ ગયું છે. તો અહીં આપણું બેસન સરસ શેકાઈ ગયું છે. ગેસને હવે આપણે બંધ કરી દઈએ અને આ બેસન ગરમ ગરમ છે ત્યારે જ આપણે તેમાં થોડા મસાલા પણ મિક્સ કરી દઈશું. મીઠું આપણે સ્વાદ પ્રમાણે મિક્સ કરીશું. મેં 1 ચમચી જેટલું લીધું છે. સાથે 1 ચમચી જેટલું ધાણા જીરુંનું પાવડર, 1 ચમચી જેટલું લાલ મરચું પાવડર અને શાક સારી રીતે ડાયજેસ્ટ થાય એટલા માટે આપણે તેમાં 1 ચમચી જેટલો અજમો પણ મિક્સ કરીશું અને 1 ચમચી જેટલા હું આમાં તલ પણ મિક્સ કરી દઉં છું. સાથે અડધી ચમચી જેટલો ગરમ મસાલો મિક્સ કરી દઈશું. તલ અને અજમાથી આ શાકનો ટેસ્ટ ખૂબ જ સરસ બને છે, તો પ્લીઝ આને તમે સ્કીપ નહીં કરતા. બેસનને આપણે થોડીક વાર માટે બાજુમાં મૂકી દઈશું અને એ જ કઢાઈમાં હું અહીં 3 ટેબલ સ્પૂન જેટલું તેલ લઈ લઉં છું. વઘાર માટે અહીં મેં અડધી ચમચી જેટલી રાઈ લીધી છે ને એમાં આપણે 2 પિંચ જેટલી હિંગ પણ મિક્સ કરી દઈશું. સાથે થોડો મીઠો લીમડો અને બારીક સમારેલું એક લીલું મરચું હું આમાં મિક્સ કરી દઉં છું. શાક તમારે વધારે તીખું બનાવવું હોય તો લીલા મરચાં તમે અહીં વધારે પણ લઈ શકો છો. અને 1 ચમચી જેટલી આદુની પેસ્ટ નાખી દઈએ. તેલમાં આ બધું જ આપણે 1 મિનિટ માટે સાંતળી લઈશું અને એ વઘારની અંદર જ આપણે અડધી ચમચી જેટલી હળદર પણ મિક્સ કરી દઈશું. એનાથી હળદરનો કાચો સ્વાદ પણ જતો રહેશે અને શાકનો કલર પણ ખૂબ જ સરસ બનશે. હવે મૂળા અને ભાજીને આપણે વઘારમાં મિક્સ કરી દઈએ.
ગેસને મેં મીડિયમ ફ્લેમ પર જ રાખ્યો છે અને આખી પ્રોસિજર આપણે મીડિયમ ફ્લેમ પર જ કરીશું. મૂળાની ભાજી છે એ ક્ષારથી ભરેલી હોય છે, થોડી ખારી જ હોય છે, એટલે એમાં આપણે અત્યારે 1/4 ટીસ્પૂન જેટલું જ મીઠું નાખીશું. બેસનમાં આપણે બેસનના ભાગનું મીઠું નાખી દીધું છે, તો હું અહીં 1/4 ટીસ્પૂન જેટલું મીઠું નાખી દઉં છું. હવે આ શાક બનાવીએ ત્યારે એમાં આપણે બહુ પાણી નથી નાખવાનું, નહીં તો શાક એકદમ લુગદી જેવું અને ચીકણું બની જશે. અહીં આપણે એક મોટા ચમચા જેટલું, લગભગ 3થી 4 ટેબલ સ્પૂન જેટલું જ આપણે પાણી મિક્સ કરીશું. હવે આને ઢાંકીને આપણે 2 મિનિટ માટે ચડવા દઈશું. અંદરનું પાણી બળી ના જવું જોઈએ એ રીતે આપણે તેને 2 મિનિટ માટે ચડવા દેવાનું છે. તો શાકની અંદર આપણે જે પાણી મિક્સ કર્યું છે એ ગરમ થઈને આ રીતે ઉકળવા લાગે એટલે હવે એની પર આપણે બેસન પાથરી દઈશું. તો અહીં બેસનને આપણે શાકની ઉપર પાથરીને એનું લેયર્સ બનાવવાનું છે, એને શાકમાં બિલકુલ મિક્સ નથી કરવાનું અત્યારે. તો આપણે શું કરીશું, આ રીતે એની પર થોડા ખાડા પાડી દઈશું. તો આ રીતે ઉપર બેસન પાથરીને ફરી એકવાર એને ઢાંકીને આપણે મીડિયમ ફ્લેમ પર 3થી 4 મિનિટ માટે ચડવા દઈશું. અહીં પહેલાં આપણે બેસનને બરોબર શેકી લીધું છે અને બીજી 3-1 મિનિટ માટે વરાળથી બાફી લીધું. હવે આપણે તેને શાકમાં બરોબર મિક્સ કરી દઈશું. હવે આ સ્ટેજ પર આપણે મૂળાની ભાજી અને બેસનને બરોબર મિક્સ કરી લઈશું અને પછી જરૂરિયાત મુજબનું જ પાણી એમાં આપણે મિક્સ કરવાનું છે. આ રીતે જો તમે શાક બનાવશો તો તમારું શાક બિલકુલ ચીકણું નહીં બને અને ખૂબ જ સરસ બનશે. ગેસને અહીં થોડીક વાર માટે આપણે લો ફ્લેમ પર કરી દઈશું અને હવે આપણે બરોબર મિક્સ કરી લઈએ. શરૂઆતમાં આપણે ભાજી વઘારી ત્યારે એમાં આપણે 4 ટેબલ સ્પૂન જેટલું પાણી મિક્સ કર્યું હતું. હવે ફરી ઉપર આપણે આ રીતે 4 ટેબલ સ્પૂન જેટલું બીજું પાણી મિક્સ કરી દઈશું. શાકની અંદર જો તમે પહેલેથી પાણી વધારે નાખી દો તો શાક થોડું ચીકણું અને લુગદી જેવું બની જાય છે. અને થાળીની ઉપર જો તમે પાણી નાખીને પછી વરાળથી સીઝવા દો તો બેસનના કારણે નીચે શાક સ્ટીક થઈને બળી જવાના ચાન્સીસ વધી જતા હોય છે. તો આ રીતે તમે પાણી નાખીને શાક બનાવશો તો શાક એકદમ છૂટું બનશે, બિલકુલ નીચે ચોંટશે પણ નહીં અને સરસ ચડી પણ જશે. તો ઉપરથી પાણી નાખ્યા પછી શાકને મેં બીજી 3-1 મિનિટ માટે ચડવા દીધું છે અને ફરી એકવાર આપણે તેને મિક્સ કરી દઈશું. હવે અહીં શાકની અંદર આપણે ખટાશ અને ગળપણ એ બંને મિક્સ કરવાનું બાકી છે, તો આ સ્ટેજ પર આપણે તેને મિક્સ કરી દઈશું. તે 1 ચમચી જેટલી હું આમાં ખાંડ મિક્સ કરી દઉં છું અને એની ઉપર આપણે અડધું લીંબુ નીચોવી દઈશું. તો આ શાકમાં તમે થોડી ખટાશ અને ગળપણ એ બંને મિક્સ કરશો તો એનાથી એનો ટેસ્ટ ખૂબ જ સરસ બને છે. હવે એકદમ લો ફ્લેમ પર આ બધી ખાંડ ઓગળે નહીં ત્યાં સુધી શાકને આપણે ચડવા દઈશું. હવે આ રીતે શાક તૈયાર થઈ જાય પછી છેલ્લે એની પર આપણે 2થી 3 ટેબલ સ્પૂન જેટલું કાચું સિંગતેલ રેડી દઈશું. ઉપરથી આ રીતે થોડું કાચું સિંગતેલ રેડી દેશો તો એનાથી શાકનો ટેસ્ટ ખૂબ જ સરસ લાગે છે. અને બીજું કે સિંગતેલ રેડી દેશો એટલે શાક થોડું લીસું બની જશે, ખાતી વખતે તમને ગળે ડૂમો પણ નહીં લાગે. તો અહીંયા આપણું શાક બનીને હવે તૈયાર થઈ ગયું છે. છેલ્લે બારીક સમારેલી કોથમીર સ્પ્રિંકલ કરીને ગેસને આપણે બંધ કરી દઈશું.
હવે ગેસ બંધ કરી દીધા પછી શાકને ઢાંકીને આપણે 2થી 3 મિનિટ માટે સીઝવા દઈશું. થોડી વરાળ ભરાશે એટલે એનાથી શાક એકદમ સોફ્ટ બની જશે. તો મૂળાની ભાજીનું બેસનવાળું શાક તો તમે બનાવતા જ હશો, તો એકવાર આ રીતે પણ ટ્રાય કરજો. શાક ખૂબ જ સરસ બને છે, એકદમ છૂટું બનશે, બિલકુલ ચીકણું નહીં લાગે. અને જુઓ, બેસન પણ બિલકુલ કાચું નહીં રહે. આ શાક એટલું ટેસ્ટી બને છે કે એની સાથે તમને રોટલી ખાવાની પણ જરૂર નહીં પડે. અંદર તમે 1 ચમચી જેટલો અજમો મિક્સ કરી દેશો એટલે એ પચવામાં પણ ખૂબ જ સરળ બની જશે. આશા રાખું છું કે આજની આ રેસીપી તમને ચોક્કસ પસંદ આવી હશે. ફરી મળીશું બીજી એક નવી જ રેસીપી સાથે. Thank you.